મિત્રો, ચાલો માં અન્નપૂર્ણાના વ્રત વિશેની ખૂબ જ વિશદ અને રસપ્રદ કથા કથન કરીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ માં અન્નપૂર્ણાના વ્રતની કથા, જે વિસ્મયજનક ચમત્કારો અને શ્રદ્ધાથી ભરેલી છે. જો તમે પણ ઈચ્છતા હો કે માતા અન્નપૂર્ણાની કૃપા તમારા જીવન પર થાય, તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો માં અન્નપૂર્ણા સદા પૂર્ણા જય. મિત્રો, માક્ષર શુક્લ છઠ્ઠી લઈને માક્ષર વદ એકાદશી સુધી ચાલતું આ વ્રત જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ લાવે છે. માં અન્નપૂર્ણા, જે અન્ન અને ધાન્યની અધિષ્ઠાત્રી દેવી છે, તેમની કૃપાથી કોઈ પણ ભક્ત ભૂખ્યા રહેતો નથી. કથાની શરૂઆત કાશી નગરી અને ભગવાન શંકર. આ કથા શરૂ થાય છે કાશી નગરીથી. કાશી નગરીના ભગવાન શંકર અને માતા પાર્વતીની ગૃહસ્થ જીવનની અનોખી કથા આપણે જાણવી જોઈએ. સ્કંદ પુરાણના કાશીખંડ મુજબ ભગવાન શંકર ગૃહસ્થ જીવન ધરાવતા હતા અને તેમનું આખું ગૃહજીવન માતા પાર્વતી સંભાળતા. માતા પાર્વતી જ છે અન્નપૂર્ણા, જે સમગ્ર સંસારમાં અન્નના વહેંચાણનું કાર્ય કરે છે. એક સમયે સૃષ્ટિમાં અકાળ પડ્યો અને અન્નનો ટટાર મચી ગયો. ભૂખ્યા લોકોની વ્યથાએ ભગવાન શંકરને ચિંતિત કર્યા. તેઓ ભિક્ષુકના વેશમાં માતા અન્નપૂર્ણા પાસે ગયા અને ભિક્ષા માગી. દેવી અન્નપૂર્ણાએ તેમને અન્ન આપ્યું અને કહ્યું, મારું કાર્ય જ અન્નના વહેંચાણનું છે. હું ભક્તોને ક્યારે ભૂખ્યા રહેવા દઈશ નહીં. દેવદત્ત અને સુશીલા, ગરીબી અને શ્રદ્ધાની કથા. કાશી નગરીમાં એક બ્રાહ્મણ દંપતી રહેતું હતું, દેવદત્ત અને સુશીલા. તેમનું જીવન ખૂબ જ ગરીબીમાં પસાર થતું હતું. દેવદત્ત ખૂબ જ મહેનતુ અને ધર્મપરાયણ હતા, છતાં પણ તેમને પેટ પૂરતું પણ અન્ન મળતું નહોતું. એક દિવસ સુશીલાએ પોતાના પતિને કહ્યું, હે નાથ, હવે તો આ ગરીબી અસહ્ય બની છે. તમે કોઈ ઉપાય કરો. દેવદત્તે ભગવાન શિવની આરાધના કરવાનો સંકલ્પ કર્યો. તેઓ ત્રણ દિવસ સુધી ભૂખ્યા તરસ્યા રહી તપ કરતા રહ્યા. ભગવાન શિવ તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને તેમને અન્નપૂર્ણા દેવીનું નામ લઈને પૂર્વ દિશામાં જવાનો આદેશ આપ્યો. દેવદત્ત માતા અન્નપૂર્ણાના મંત્ર સાથે ચાલતા રહ્યા અને એક સરોવર પાસે પહોંચ્યા. ત્યાં તેમને એક સુંદર મંદિર જોવા મળ્યું. મંદિરમાં તેઓ માતા અન્નપૂર્ણાના દર્શન કરવા સક્ષમ થયા. માતાએ તેમને આશીર્વાદ આપ્યો.
હે વત્સ, તું સુખી થજે. તારી ગરીબી નાશ પામશે. માં અન્નપૂર્ણાના વ્રતના નિયમો અને કથા. દેવદત્તે તત્કાળ અન્નપૂર્ણા માતાનું વ્રત શરૂ કર્યું. આ વ્રત માક્ષર સુદ છઠ્ઠી શરૂ થાય છે અને એકવીસ દિવસ સુધી રાખવામાં આવે છે. દરેક દિવસે માતા અન્નપૂર્ણાના નામે દીવો પ્રગટાવી કથા સાંભળવી જાય છે. આ વ્રત કરનારને જીવનમાં ક્યારે અન્ન અને ધનની કમી રહેતી નથી. દેવદત્તે આ વ્રત પૂર્ણ કર્યું. માતા અન્નપૂર્ણાની કૃપાથી તેમના જીવનમાં ચમત્કારિક પરિવર્તન આવ્યું. તેઓ હીરા, મોતી અને સુખ સમૃદ્ધિ મેળવે છે. માતાના મંત્ર અને પૂજન વિધિ. માતા અન્નપૂર્ણાની પૂજા દરમિયાન આ મંત્રનો જપ કરવો જોઈએ. રીમ અન્નપૂર્ણાય નમઃ. દેવીને લાલ પુષ્પ, ધૂપ, દીપ અને ભોગ ચડાવવો. પૂજા દરમિયાન ચડાવેલા અનાજને ગાય અથવા પક્ષીઓને ખવડાવવા માટે આપવું જોઈએ. કથાનો અંત અને શિખામણ. દેવદત્તના જીવનમાં માતા અન્નપૂર્ણાએ જે સુખ અને સમૃદ્ધિ લાવી તે બધા માટે પ્રેરણાદાયક છે. માતાની આ કથા બતાવે છે કે શ્રદ્ધા અને ભક્તિથી કશું પણ પ્રાપ્ત કરી શકાય છે. જય હો માતા અન્નપૂર્ણાની. બોલો માં અન્નપૂર્ણા સદાપૂર્ણાની જય. કથાનું સમાપ્ત કથન. મિત્રો, માં અન્નપૂર્ણાની આ કથા એવી છે કે તેને સાંભળવાથી આપની આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તમારા મિત્રો અને પરિવાર સાથે આ વિડિયો શેર કરો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. માતા અન્નપૂર્ણાની કૃપાથી જન્મેલા બીજા ચમત્કાર. કાશીના વેપારી હરિદાસની કથા. દેવદત્ત અને સુશીલાના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવ્યા પછી માતા અન્નપૂર્ણાના વ્રતના માધ્યમથી કાશી નગરીમાં અનેક ચમત્કારો થતા રહ્યા. માં એક પરિચિત વ્યાપારી હતો હરિદાસ. તે એક સમય ધનિક હતો, પણ વાણિજ્યમાં થયેલા નુકસાનના કારણે તે ગરીબ બન્યો. હરિદાસ સતત ચિંતામાં રહેતો અને માનીતા હતો કે મારા જીવનમાં ખુશીઓ હવે ક્યારે પાછી ન આવશે. એક દિવસ તે કાશી વિહાર માટે ગયો અને ત્યાં તેને દેવદત્ત મળ્યો. દેવદત્તે કહ્યું, હરિદાસ, તું માતા અન્નપૂર્ણાનું વ્રત કર. આ વ્રત તારા જીવનમાં ફરી સમૃદ્ધિ લાવશે. હરિદાસે સંશયથી પૂછ્યું, શું માત્ર વ્રતથી મને આટલા સંકટમાંથી મુક્તિ મળી શકે? દેવદત્તે જવાબ આપ્યો, શ્રદ્ધા અને ભક્તિ રાખજે. માં અન્નપૂર્ણા તારા માટે આશ્ચર્યજનક રીતે કામ કરશે.
હરિદાસનું વ્રત અને પહેલી પરીક્ષા. હરિદાસે માતા અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. દરેક દિવસે તે નિષ્ઠાથી માતાની આરતી કરતો, પરંતુ એક વખત જમવાના અન્નનો અભાવ થયો. પરિવારના સભ્યો ભૂખ્યા હતા, પણ હરિદાસે માતાની પરીક્ષામાં ખરો ઉતરવાનો નિર્ણય કર્યો. તે અવરોધો વચ્ચે પણ પોતાની શ્રદ્ધા અડગ રાખીને વ્રત ચાલુ રાખતો રહ્યો. એક દિવસ જ્યારે હરિદાસે વ્રતની પંદરમી રાત્રે આરતી કરી રહી હતી, ત્યારે એક અજાણ્યો ભિક્ષુક દીઠા. હરિદાસે નમ્રતાથી તેમને કહ્યું, હે મહારાજ, આજે મને તમારું સન્માન કરવું છે, પણ મારા ઘરમાં અન્ન નથી. ભિક્ષુક હસતા બોલ્યા, તું અન્નપૂર્ણાના ભક્ત છે અને તું કહી રહ્યો છે કે તારા ઘરમાં અન્ન નથી. આ સાંભળીને હરિદાસ શર્મથી નીચું જોયું. ભિક્ષુકે કહ્યું, તમારી પરીક્ષા પૂરી થઈ છે. જા, જો તારા ઘરનું ભંડાર હવે ક્યારે ખાલી નહીં થાય. ચમત્કાર અને કાશીના લોકપ્રિય વ્રત. જ્યારે હરિદાસે ઘર પાછું ફર્યું, તો ત્યાં ભંડારમાં અચાનક અનાજ, મસાલા અને સોના ચાંદીના સિક્કાઓ ભરાયેલા હતા. આ ચમત્કાર તે દંગ રહી ગયો. તે આજથી માતા અન્નપૂર્ણાના ભક્ત બન્યો. અન્નપૂર્ણા વ્રતના નિયમો અને ધ્યાન રાખવા જેવી વાતો. એક. વ્રત પ્રારંભ. કથાનું મંત્ર અને ઉપસંહાર. આ કથાનું શ્રવણ કરવાથી જીવનના તમામ દુઃખ દૂર થાય છે. જો તમે પણ માતા અન્નપૂર્ણાની કૃપા મેળવવા માંગો છો, તો આ વ્રત અને પૂજા કરો. સૌ સાથે બોલો, જય માતા અન્નપૂર્ણા. આ વિડિયોને લાઇક કરવાનું ન ભૂલશો અને તમારા મિત્રો સાથે શેર કરજો. મિત્રો, આશા રાખું છું કે આ વિડિયો તમને પસંદ આવ્યો હશે. આવા જ વિડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પહેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડિયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી રહે અને તમે અમારા વિડિયોથી તમે વંચિત ન રહો. તો મિત્રો, હવે મળીશું નવા વિડિયો સાથે, નવા ટોપિક સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, રાધે રાધે, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડિયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.